એક પછી એક પાંચ વાહનોને અડફેટે લઈ છ વ્યક્તિને ઉડાડ્યા હતા આ ઘટનામાં છ મોત નીપજ્યું હતું જ્યારે અન્ય ગંભીર રીતે ઘવાયેલા ચાર વ્યક્તિની સારવાર ચાલી રહી છે બંને મૃતકો સગા ભાઈ છે અને મૂળ ગીર સોમનાથના વતની છે મળતી માહિતી પ્રમાણે અકસ્માત સર્જનાર કારનો માલિક મનોજકુમાર કાળુભાઈ ડાંખરા છે અને તેનો પુત્ર કીર્તન ડાંખરા કાર ચલાવતો હતો મૃતકના પરિજનના જણાવ્યા મુજબ કારમાં એક યુવતી અને ત્રણ યુવકો સવાર હતા કારની સ્પીડ એકસો ત્રીસથી એકસો પચાસ હતી અને કારમાં સવાર તમામે ડ્રિંક પણ કરેલું હતું